Nossa, é todo um fim de semana vai me parar.
Good morning, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે અહીંયા નવો બ્લોગ લઈ ગણપતિ દાદા ઘરના, સુરત દાદા અને નીચે દાદા અને દાદી છે. હવે મમ્મી જોડે જઈએ આપણે. મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
કેવું ચાલે છે?
કોઈ નહીં, જો ચા મૂકું છું.
હો.
ચા મૂકું છું કશું.
અને શું છે તમને?
કશું છે નહીં બેટા.
તો
ખાલી શું કરું?
થાક લાગે છે?
ના રે ના, થાક તો લાગે.
હમ હમ આમ પપ્પા?
પપ્પા ના વાજે.
ચા તો આપણે પીધી નહીં.
દાદા માટે મૂકું છું.
હા હા, જો આ ચાય એ કેમેરો બગડી ગયો.
અરે આ હરખું થશે.
પપ્પાને આવી ગયા છે.
હા.
હા, તો ચા મૂકો. અને અમારે તો કોક આજે કયો વાર થયો?
એ શુક્રવાર.
8 તારીખ થઈ ને?
હા, આજે.
પાટો છોડાવવા જવાનું છે આજે તો.
હા, તો સોડાઈ આવો.
હું તો ભૂલી જ ગયો હતો, પણ પછી યાદ આવ્યું કે પાટો, એ કીધું કયો વાર થયો આજે?
હા.
શુક્રવાર છે ને? હા, આજે છોડાવવાનો છે.
તો આજે.
આપણે પાટો છોડાવવા જવાનું છે આજે તો. હા હા, સંભળાતું નહીં.
કોઈ નહીં એમ કહેતું.
હા હા, જો આ રાતનો ભજીયો અને બિસ્કીટ હતું. પપ્પા નહીં ના આયા? નહીં આયા. આવી છે પણ કપડો પહેર્યા નહીં મમ્મી. હા, તો ગાઈસ, આજે તો આપણે જવાનું છે પાટો છોડાવવા. આપણે હું ને પપ્પા બે જઈએ છે પાટો છોડાવવા, અને દાદાને આજે સારું છે એટલે પાટો છોડાવવા જઈએ, એ તમને બતાવું. હા, તો ગાઈસ, હવે આપણે જઈએ છીએ પાટો છોડાવવા.
એવું લાગે ને તો અહીંથી બોટલ મગાવી લે.
મમ્મી, પપ્પા મોસંબી લાવવાની કોઈક ચર્ચા કરી છે. મોસંબી પતી ગઈ? હા હા હા, તો ગાઈસ, આપણે જઈએ પાટો છોડાવવા. તો આપણે ગિફ્ટ સિટી આવ્યા હતા અને તો આગળ કંઈક રિનોવેશન થાય છે. કેમેરા દેખાય તો તરત બતાવીએ. હો, જા કોક રિનોવેશન થાય છે. કલર વાગે છે ખૂબ પપ્પા.
પોલીસ આવી.
હા, પોલીસ બીક નહીં લાગતી આમને? આપણે ગિફ્ટ સિટી આવી ગયા. હવે જઈએ ઘેર. કોક રિનોવેશન થાય છે આ મોટી બિલ્ડિંગમાં. હા, તો ગાઈસ, આપણે અમદાવાદના બ્રિજ ઉપર ચડી ગયા છીએ. પપ્પા હેલ્મેટ પહેરી દઈએ આપણા સેફટી પહેલા. જો આ આખો બ્રિજ જવા દો.
આ પંચવટી અહીંયા નહીં તો વિમાન જાય. આ નર્સરી આવી. આ હોટલમાં ગમે તે કઈ ખબર નહીં. તો ભાઈ જો આપણે આપણી જગ્યાએ પહોંચવા જાય છીએ હવે. હા, એ રીતે શિવમ ઓર્થોપેડિકમાં જવાનું છે. પહોંચી ગયા આપણે, આવી ગયા આપણે આપણી જગ્યાએ. ગાઈસ, આપણે પાટો છોડાઈને હવે ઘરે જઈએ છે. જો આપણો હાથ કેવો થઈ ગયો ને, જો ખાલી મસ્ત. અત્યારે હવે થોડું આમ જે શાંતિ લાગે છે હાથે, નકર કેવું હતું એ હું જ જાણતો હતો. આ બધું અમદાવાદનું તમને બતાવીને થોડું આગળ હા, એટલે પુલ બને છે મોટો બ્રિજ. તો ગાઈસ, આપણે જઈએ છીએ અંગૂઠો લઈને હવે મમ્મી સપ્રાઈજ હાલવા ઘેર. તો પાટો છૂટી ગયો છે. અહીં અમદાવાદમાં ટ્રાફિક બહુ હોય છે, આપણે ટ્રાફિક ફૂલ થઈ જાય છે. તો ગાઈસ, હવે આપણે ઘેર આવી ગયા. તો હાથ છૂટો છે, મમ્મી સપ્રાઈજ આલ લે. હવડામ નહીં મમ્મી લાગે પાછળ. મમ્મી આમ જજો, સપ્રાઈજ.
વાહ. હાય. સરસ.
હા, ના આવવાનું જ છે, પણ પેલા મમ્મી સપ્રાઈજ આલ દઈએ ને આપણે.
મસ્ત હો બેટા, ખરેખર ખુશ થઈ ગઈ હું.
તો પછી
આજે મારા છોકરાને ફાઇનલી પાટો છૂટી ગયો. સરપ્રાઈઝ.
પાછું ગરમ પાટો બંધવાનો છે.
એવું કીધી.
હાલે છે એમને ગરમ પાટો. હવ.
કઈ વાંધો નહીં, બોલો એ તો રાત્રે રાત્રે બધવાનું ને.
હા, આપણને આવા જઈએ હતા એમ. મમ્મી, હવે તો આ રૂમાલ જે આના હું બોધીને ના જતો તો આય જતો રહ્યો.
તને સાથ આ કોથરીએ જેટલો આલે, એક મહિનો તારા જોડે રહી.
હાચવીને મૂકી દો.
એવું ને, એક મહિનો તને એ કોથરીએ સાથ આલે નહીં કોઈ.
હાચવીને મૂકી દો. હવે રબર કાઢ લેજો અને કોથળી આપણા કોમમાં જ આવશે ગમે તે.
હા, ઓકે, ખુશમ ખુશ.
હા, જમવાનું થઈ ગયું ને?
જમવાનું તો મગ બાફા મૂક્યા છે, ભાત ખાય છે અને હું ઓકે, હું જાઉં છું કપડાં સુકવવા માટે.
અરે, આ મગનું શાક રસાવાળું બનાવજો. હા.
બરોબર.
હમ.
કેમ છો? મજા?
હવે આપણે જમવાનું થઈ ગયું છે ને, આજે જમણા હાથે આપણે ખાવાના છીએ. ખાવાનું એટલે જમવાનું, જમણા હાથે. અત્યારે બાબા લાયા તા પપ. ઓવા, થોડું જ ખાવું છે મારે.
બધા થોડું થોડું જ ખાવું ને, કોઈને વધારે નહીં ખાવું.
હા.
બરોબર ને?
હમ.
બનાવડાવો થોડું
ખાવા.
ખાવડાવું.
આજે તો આપણા મહિના પછી આ હાથે ખાવાના છીએ. હાલો બીજી આપણે ખાવા જમવાનું થઈ ગયું છે. મગ બનાવ્યા છે, મગ ભાત, રોટલી, ખીચડી, બાજરી રોટલા.
બાજરીના રોટલા કોને બનાવ્યા હતા? પપ્પાએ?
તે ખીચડી કોને બનાવી છે?
ભાત તો બનાવ્યો છે ને.
હમ હમ તો ગાઈસ, આપણે જમી લઈએ. નરોડાથી આયા ત્યાંનું અત્યારે બ્લોગ ચાલુ કરે છે. મમ્મી, નરોડાથી આયા પછી અત્યારે બ્લોગ ચાલુ કરે.
હા હા,
બોલો.
ચાલુ નહીં.
હો,
લાઈટ પણ કરી
ફ્રીજ તો અહીંયાથી ચાલુ, આ ઘર કન્ટિન્યુ અહીં બે બંધ કરી દેવાના. મેં ઈંદા જમી લીધું? હા. હો મમ્મી, જમવાનું બેહો છો?
મરચું, મગ ભાત, આ મગ,
આ તો બપોર ના છે તે.
આ ભાત, બાજરીનો રોટલો. એને રોટલો લઈ જવું છે ઉપર.
રોટલાનું જ છે.
હા, લઈ લઈ.
આ તો આ રોટલા.
ચમચી એક લેતા હા, પપ્પા તો આયા જ ના આયા.
આ આવે. આયા પપ્પા. એક જ લાવવાની છે? અને શું જોવો છો?
કોઈ નહીં જેઠાલાલ જેવું.
હમ હમ પપ્પા આયા. બોલો પપ્પા.
જમવા બેજો.
હા, તાર ફોન તો જો.
છે એમ તો થોડું ઘણું.
મને દેખાડો કર્યા.
હા, કાઢી આપું. હા, તો ગાઈસ, આપણે હવે જમવા બેસી જઈએ. હેડો. તો આપણે જમી લીધું છે અને હવે યાદ આવ્યું છે આપણને પાટો બંધવાનો છે, ગરમ પાટો. અને મમ્મી ધોવે છે વાસણ.
સાચી વાત છે. આજે હું દઉં છું.
સાચી વાત ને? અને આજે તો જમના હાથે વ્લોગ ઉતાર્યો.
હા,
આ ડાબો વાત છે ને જમનું.
સરસ સરસ સરસ.
હા
હા,
હા, હું પપ્પાને જોડે જઉં પાટો બંધો, તમને ફાવશે.
ના બંધ લે, મારે કોલ કરવો છે.
હા, હેડો તાન, તો જઈને પાટો બંધાઈ ગયા. દાદાના પણ જઈએ ને. અચ્છા પપ્પા, લો પાટો બંધાઈ હેડો.
કયો?
ગરમ.
ના, મમ્મી કહેતી હતી પાટો પડ્યો છે.
ના, એ કોઈ લેવું મેલતો ને આમાં છે ને તે આવું છે ને તે ફાવો અમારકો.
ક્લિપ છે એટલે.
હા, લેડો આ બંધી કરો પેલા. દાદાને હોઈ ગયા.
હા, ઊંઘવા દે દાદાને શાંતિ.
લ્યો.
અને તમને બોલવાનું.
ઊભા, હું કાઢ દેલો. હા, તો ગાઈસ, હવે આપણે પાટો બંધી દઈએ પછી મળીએ.
તો ગાઈસ, આપણે હવે ઉપર આવી જઈએ નીચેથી. પપ્પા ઊંઘી જશે. ટાઈમ થવા આવ્યો છે, 11:10 થવા આવી છે. અને હવે આપણે વિડીયોનો એન્ડ આપીએ છીએ. તો જો મિત્રાજના પપ્પા તો અભી હાલ આવીને નાહી ધોઈને આડા પડ્યા છે. મિત્રાજ, કેવું છે આજે?
ગુડ નાઇટ.
પપ્પાને સારું છે ને?
સારું છે, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. મિત્રાજના પપ્પાને તો ઊંઘ આવી છે, તે આગળથી જ ગુડ નાઇટ જય માતાજી કહી. તો આપણે પણ ગુડ નાઇટ જય માતાજી કહી દઈએ. તો વિડીયોનો અહીંયા એન્ડ આપીએ છીએ. તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને P.S.Vaghela ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ.
આવા નવા વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.